છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પાસે અશ્વિની નદી ઉપર આવેલા બ્રિજને પેરાફીટ જર્જરી અવસ્થામાં,બે રાજ્યોને જોડતો રસ્તો હોવાથી આ રસ્તા ઉપર વાહનોની ભારે અવરજવર. આ રસ્તો સ્ટેટ આર એન્ડ બી વિભાગની માલિકીનો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ પુલ વર્ષો જૂનું છે અને પાવી જેતપુર પાસે ભારજ નદીનો પુલ જે રીતના ધોવાઈ ગયો છે એવી રીતના આ પુલ ક્ષતિગ્રસ્ત ન થાય એ માટે કાળજી લેવી પણ જરૂરી છે.
આ છોટાઉદેપુરથી મેન આ પુલ છે છોટાઉદેપુરથી. એટલે હવે આ પુલ પાછો બનાવે સરકાર તો સારું છે, કેમ કે બધું આ તૂટલું છે, આ બધું એમ તૂટતું જ જાય, જેવા જે નદી આવે ને એવી રીતે તૂટ તૂટતું જાય, ઘણી તકલીફ પડે. પછી ઓલા જે નાનો પુલ છે એ બધાને જવું પડે, એમાં બધું ઘણી તકલીફ પડે, કેમ કે બજારમાં હોય ને જવું પડે, અને આ તો એમ નસવાડી રોડ આ જાય, એટલે આ મોટો પુલ કહેવાય ને ઓલો નાનો પુલ કહેવાય. ઘણા બધા લોકોને આમ તકલીફ પડે પછી આ પુલ તૂટી જાય તો.
નવી જ બનાવવી જોઈએ ને. કોઈક દિવસે તો અડધી રાતે છેતરાઈ જાય મને. આ કંઈક આડું વળ્યું છે તો આ હાવ બધું નજરે જ દેખાય અહીંયા. હાવ તૂટી ગયેલી છે આ, જોવો ને આમ તેમ બધે આમ આ એ બધું ઉખડી ગયું, આ હરિયા બધા નીકળી ગયા. એમાં પછી આ ખતરો જ રહે ને અમારે અમારે અહીંયા કાયમ ચાલવાનો. સરકાર પાસે માંગણી એટલી જ અમારી કે આ બ્રિજને કંઈક નવું કરે. આ રોડ તો શેખ છોટાઉદેપુર જાય, ગોધરા સુધીન છે, ગોધરા સુધીન વાહનો આવે અહીંયા. આમ નીકળી જાય છે સુરત આગળ આ રોડ નીકળી જાય, મોટા વાહનો બધા એ જ નીકળે. પડે તો થોડું અહીંયા વધે, કંઈ કંઈ વધે નહીં, હાટકું નહીં વધે, બધું ભાંગી જાય નીચે પડ્યું હોય તો.
તાલુકાનો જે મધ્યપ્રદેશને અડતો આવ્યો છે અને છોટાઉદેપુર જિલ્લામાં જવાનો પણ મેન માર્ગ છે, જે આ પેરાપીટ હમણાં તમે જોઈ રહ્યા છો કે આખી તૂટી ગઈ છે અને કોઈ પણ વાહન અડી જાય તો તૈયારીમાં તૂટી જવાની સ્થિતિમાં છે. થવી જોઈએ, કેમ કે આ બહુ જૂનો પુલ છે અને આટલી ગંભીર જે આ પેરાપીટની થઈ ગઈ છે, જેનું જે તંત્ર ધ્યાન ના આપે તો લોકોને પણ મૃત્યુ થવાની સંભાવના છે, કેમ કે તૂટી ગયેલું છે.